ફ્રેન્ડ્સ, તો અમે મંદિરના દર્શન કરી એન્ડ અહીંયા બેઠા છીએ. અહીંયા એક વસ્તુ છે, બતાવું તમને, તો તમે બી જો. ફ્રેન્ડ્સ, આ છે કૃષ્ણજીએ જ્યાં એમના મેરેજના ફેરા ફર્યા હતા. આ એ ચાર સ્તંભ છે, જોઈ લો તમે પણ. Hi friends, good afternoon, Mahadev Har. કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. તો આજે વ્લોગની સ્ટાર્ટિંગ થાય છે બપોરે એન્ડ હું જાઉં છું એક જગ્યાએ, તો વ્લોગમાં બન્યા રહેજો. સીધ જાઉં છું એ જોવા માટે. તો bye bye
A few minutes later.
Friends. તો હું આવી છું માધવપુરના મેળામાં. તો ચાલો તમને બી મેળો બતાવું. જો ફ્રેન્ડ્સ, તમે બી મારો વોઇસ આવે છે કે નહીં ખબર નહીં, પણ હું તો બી તમને બતાવું છું. અહીંયા બધા સ્ટોલ છે.
એ રાખવું જરૂર છે, કોઈને કઈ થઈ જાય તો. આમથી જોઈને આમ આમ.
છ કઠપુતલીનો ખેલ, પોપેટ શો. એન્ડ આ બાજુ હજુ અમે લોકો પહોંચ્યા જ છીએ, તો જોઈએ. હાય ફ્રેન્ડ્સ, તો અમે લોકો અત્યારે મેળામાં બેઠા છીએ, રાઇડ્સના સેક્શનમાં આવ્યા છીએ.
આ છે રાઈડનું સેક્શન.
ફ્રેન્ડ્સ, તો અમે લોકો મેળામાંથી હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ એન્ડ અત્યારે અમે પહોંચ્યા છીએ રૂકમણીજીના મંદિરે. તો ચાલો તમે બી બન્યા રહેજો એન્ડ અંદરથી હું તમને બતાવું છું. બહારથી તો બહુ મસ્ત વ્યૂ છે એન્ડ ડેકોરેશન બી ફ્લાવરથી જુઓ ગેટ પર કરેલું છે એન્ડ બહુ બધી નાળિયેરી છે. તો ચાલો અંદર આપણે. ફ્રેન્ડ્સ, તો આગળ રૂક્ષ્મણીજીના મંદિરના દર્શન કરીને હવે નેક્સ્ટ બીજા મંદિરે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા બારે સિરીઝનું ડેકોરેશન કરેલું છે એન્ડ પબ્લિક બી ઘણી બધી છે. જે લોકોને દર્શન કરવા હોય પબ્લિક અહીંયા આવે છે, બાકીની પબ્લિક એન્જોય માટે મેળામાં રહી છે. તો ચાલો હવે આપણે અંદર જઈને દર્શન કરીએ એન્ડ હું તમને બી દર્શન કરાવું. તો પહેલાં તમે એનું જોઈ લો. તો આ મંદિરની અંદર આપણે આવી ગયા છીએ એન્ડ દર્શન કરી લ્યો.
ફ્રેન્ડ્સ, તો અમે મંદિરના દર્શન કરી એન્ડ અહીંયા બેઠા છીએ. અહીંયા એક વસ્તુ છે, બતાવું તમને, તો તમે બી જો. ફ્રેન્ડ્સ, આ છે કૃષ્ણજીએ જ્યાં એમના મેરેજના ફેરા ફર્યા હતા. આ એ ચાર સ્તંભ છે, જોઈ લો તમે પણ.
ફ્રેન્ડ્સ, તો આપણે અત્યારે આવી ગયા છીએ હસ્તકલા હાટમાં. તો તમે જોઈ શકો છો, અહીંયા બધી સાઈડ શ્રી કૃષ્ણના પોસ્ટર છે એન્ડ મસ્ત રીતે ડેકોરેશન કરેલું છે, લાઇટિંગ ને બધું છે. એન્ડ આગળ જોઈએ તો આપણે ફુવારા બી છે.
હાય ફ્રેન્ડ્સ, તો હું અત્યારે હસ્તકલા હાટમાં આવી ગઈ છું.
ફ્રેન્ડ્સ, તો હસ્તકલા હાટની અંદર અલગ અલગ રાજ્યોમાંથી ઘણા લોકો આવ્યા છે પોતાના હાથની બનાવેલી વસ્તુનો વેપાર કરવા. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, જુઓ કેટલી અલગ અલગ યુનિક વસ્તુ છે એન્ડ અહીંયા એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે. તો મોસ્ટ ઓફ પબ્લિક અહીંયા જ તમને જોવા મળશે હવા ખાવા માટે. ફ્રેન્ડ્સ, તો આ હસ્તકલા હાટની બારે નો વ્યૂ છે. મસ્ત કાનો છે, વાછડી છે એન્ડ એક ઘોડિયું બી છે. ઘણું યુનિક યુનિક પહેલાંની વસ્તુ હોય ને એવું બધું રાખેલું છે. તો તમે બી જુઓ.
A few moments later.
Friends, તો અમે મેળામાંથી નાસ્તો કરી અને હવે આવી ગયા છીએ. લાઈવ પ્રોગ્રામ હોય છે ત્યાં. તો તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત સોંગ વાગે છે અને નાની ગર્લ્સને મોટી ગર્લ્સને બધા યંગર હોય એ લોકો ગરબા રમે છે. તો અમે લોકો બેઠા છીએ. આ સાઈડના લોકો રમતા હતા તો એમને જોઈને પછી બીજી સાઈડ બી લોકોએ સ્ટાર્ટ કર્યું છે. તો અમે લોકો ગરબા જોઈએ છીએ એન્ડ પ્લસમાં જે લોકો આવ્યા છે કલાકાર, એમના સોંગ બી સાંભળીએ છીએ. તો જો સ્ક્રીન ઉપર હું તમને બતાવું, કલાકારનું નામ તો મને નહીં આવડતું, બટ સારું ગાય છે, મજા આવે છે. કેટલું બધું પબ્લિક છે, બહુ ઝાઝું બધું પબ્લિક છે. એન્ડ પોરબંદરના મેળા કરતાં તો વધુ મજા આવે છે અહીંના. જોકે હું ફર્સ્ટ ટાઈમ આવી છું માધવપુરના મેળામાં. તો બસ અમે લોકો બધા બેઠા છીએ. હવે આ પ્રોગ્રામ પૂરો થશે.
Two hours later.